આટી રહે છે.
તમાર ધણી ક્યાંથી આટે? આટે તો ખરી, હાથ તો અડાડો એને.
હા,
અરે બાયડીની જરૂર ન પડે, હું હોતા નાતી દઉં.
શું બાયડીની જરૂર ન પડે.
ભલે હું ટીહલો હો હજુ.
તો તું ટીલો તું કાન્યો મને મૂકી દે ભૂરી,
વેજીટેબલ ઘી ખાઈને તારામાં બળ ન હોય, ચોખા ઘીના તાહળીઓ ભરી ભરીને દૂધ પીધા.
લે
હા
તારી જેવા ચાર જણા આવે ને ઉલો ઉલાળે મુલાળ નાખું.
મને મૂકી દે તું.
એ પણ મેં તમને ક્યાં પકડ્યા છે?
કોને ઝાલ્યો તને?
પતો તું પકડ.
ઈ ઈ કૂતરાને છૂટો મૂક, કૂતરાને છૂટો મૂક.
ત્રેવડ છે ને એને બાથરા આયલા આવે એમ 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 કરતા.
હમ
કૂતરો કોને કહો? શિયાળ હે હો સિંહ.
હમણાં મારી દીપડી વીખી નાખે.
હા
હમણે મારી સિંહણ ને છૂટી મૂકું ને તો વીખી નાખશે પીસા બીસા બધુંય.
વીખે તો ખરી.
એલા તમે મને છૂટા મૂકી દો
ઓલો તારો ક્યાંય ગયો જતીન્યો?
એ માર્યો એ
તો.
અત્યારે
તું રવા દે,
જતીન્યા,
અરે ના ના ના, એક ફેરી છૂટી મૂકો,
એની જરૂર છે અહીંયા. મારો બેટો ઘા કઢું.
જતીન્યા એ હા છૂટી મૂકો
એક ફેરી.
એટલે પણ રવા દે.
મૂકી દે હાલ હાલ.
અલ્યા જતીન્યા,
બાજુડીએ ભલ્લો શિયાળ પડે, એક ફેરી.
અલ્યા અહીંયા આવીને,
હા બાથોડિયા ભરવા તો આવે, ખાલી હાથ
શું છે?
અલ્યા અહીંયા બાથડું થઈ ગયું.
પકડીને તો હમણાં રાયડું બોલી જાહે.
એટલે આગો ના તો આગો ના.
તારી જાતના હમણાં ખોપરું ફાડ નાખી હે કોલે.
અરે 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 આને આને કોઈ છે કેવા વાળું કે નથી? નાખ પાણા હેઠા
બળ કર, બળ કર, ત્રણ ત્રણ લીટર દૂધ પીજો. કઈ ઘા કર, નકર લાય મારી પાસે,
માર માર.
કર
મારી પાસે લાય.
એ બોલતો ને તું.
આ તાર છોકરા નામ મૂકી તો નક મારી નાખી ખાઈ નહીં.
આ આ પાણકો લીધો એને કેમ મૂકે પેલા?
તું મૂકી દે.
ના તો તમે મને રેવા દો, પકડતા નહીં.
માર તો તું એ માર જા.
એટલે પણ રવા દે, રવા દે.
આ શિયાળને મેદાનમાં છૂટી મૂકી દો.
આ મારી બેટી ખાઈ ખાઈને શરીર જાડું કર્યું, કઈ બળ કરતી નથી.
એની સામે થોડી હું થોડી પાણા ઉપાડું.
અહીંયા બાંધણું થઈ ગયું, બાંધણું થઈ ગયું, ખબર નહીં પડતી.
ઈના છોકરા બધા શેરણું થઈ ગયું,
હા ઈ તો મને ખબર છે, આ બોલું તો ખરી.
ઓલી ટોટી જેવી કેટલું બળ કરે છે, ખાઈને ઊભી
શેરણું.
ઈ તો ખાલી બરજ કરે હે, કાંઈ
કરી.
અંજો મારા ઘરવાળે ભલે મને પીઝા ખવડાવ્યા હોય, પીઝા તોય બળ હે.
તાકાત નથી એનામાં. બસ એમ જો એમ જો કરે હે.
એટલે ઘા કરીમાં નકામો મારે.
હા મારો
લે લે કઈ લે
એટલે આમ કરે.
દે દે.
કઈ લે, આગળ દો, તમે મને મૂકી દો. કઈ લે
એટલે પણ તું રે.
ફોડી નાખો, ફોડી નાખું.
કઈ લે કઈ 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 લે,
મા અરે પણ આ માર આ લ્યો આ
ઊભી છે, મૂકી દે તું, મૂકી દે મને.
તમે મને મૂકી દેજો હો.
લ્યો આ લ્યો મારો એને.
આ જમીન હાટું તો ભલે માથા કપાઈ જાય,
હા પણ આ તો મારો
અરે તારી
આટલી જમીન ન જવા દઉં, આટલી જમીન ન જવા દઉં.
મારો જ એને.
તું હું સમજે? હું ટીહલો હો, કઈક ને પાડી દીધા છે. તું એટલે હું સમજે?
એ બાપા હવે રેવા દ્યો ને, હું ટીહલો ટીહલો કરીને બાધોમાં ચાલી વીઘા કાઢીને આટલું છે ને ઈ તમારે દાડામાં વેચવું પડશે હવે.
હે નમાલીના આયા ઠેકી પડાય, બાંધવાનું થાય એટલે પાછું નહીં પડવાનું.
હા તો ખાલી
આવો નકામો ક્યાંથી મોટો.
હવે પણ તમે જાવ તો ખરી, ઓલા પાણા લઈ લઈને ઉભા હે, મારો એને.
અરે પાડી દઉં, આયા ઓરા તો આવવા દે એને.
હું મારો અડાડો તો ખરા આંગળી આમ.
ટીહલા, તું ટીહલો છો ને તો હું કાન્યો છું.
હા,
કાલ બે ના ટાંગા ભાંગી નાખ્યા યાદ છે ને?
તારું કામ નહીં બકરા સોર, તું બકરું સોય.
તારી તારી તો
લે
એ હે એ મારતો નહીં હો.
જાત નો
આ હગું નહીં થઈ ગયું આ લાકડું હવે.
મૂકી
લે લે લે,
હગાઈની દીકરી.
દે હવે.
મારો તો.
હવે હે ભેંસ જેવી સોચી
હા
મૂકતો વિયો જામ.
નહીં કે ટેટી ને મારે હવે શું કરું?
આ તારો એક નો એક સહીને હાસઈ ને પાડ દઈ.
હાવ નકામી નો છે, હાવ નકામો.
તો બાપા નહીં માર્યું હોય તો
એટલે રવા દો ને, એમને પછી કુર વહી જાય છે.
પણ ઘા કરી લેવાય, ફોડી નખાય. આયા એવું બીવાન ન આવે.
એ તારે આ બંગડીઓ હજર રાખવી હોય ને તો આને લઈને વઈ જા.
પણ તો તમે જાવ ને પણ
હા
એ હજળ જ રાખવી, પણ આ બાજુ જો અહીંથી અંદર આવ્યા ને તો ખેર નથી તમારી.
નકર જો આમ ભાંગી જાય છે આમ.
આ જો તારો પુતર જો.
ઈ નો ભાંગે.
એ બોરા ખાવા આવ્યો તું લ્યા?
યાર તને બોર અહીંયા બાંધણા છે, તને બોર ખાવા મોકલે ભાઈ.
મારો બેટો બોરા ખાય લે, આયા બાંધણા છે ને બોરા
આવા નમા
માવતર માં મીઠું નહીં, છોકરા માં મીઠું નહીં.
ખાય.
બાપને મારવા ઉપર આવી ગયા હે.
નમાલાના નમાલા જ હોય.
એ હજુ તું તાજો પૈણો છો અને તારી
સાચી વાત છે.
હમ
બઈ રાંડ છે, હમણાં મરી જાય તો શું
તારી તમને
હમણાં
ફાડ નાખ, ખબર ફાડ નાખ.
ફાડ નાખવાનો દીકરો થાસ તે.
હા
આ ફાડ ફાડ એટલે ખર્ચો આવે, ફાડ.
આમ ડોકી મરડી લઈશ ને હમણાં તો દાડો કરી નાખો આઈ નહીં.
બકરું બકરું.
બાપ દીકરો બે છે બો, બોલતો નહીં તું,
હા
હમ
વિયોદાય
તારા માટે તો હું એકલી જ કાફી હું.
બોલતો ના કાંઈ.
એ તારી ટોટે લઈ લે આખી, આમ બોલ બોલ કરે બકરી ઘોડે, નકરું બે બે કરે.
મારી મારી ભલે ઈ ટોટી હોય પણ તારી જાડીને આમ જો અહીં મૂકું ના ને વેચી વીખ નાખે તરત.
એ વીખી હું નાખે એક હાથ પકડીને તો વહી જાય રોતી રોતી
અચ્છા સિયાણ
આ દીપડી છે હો, બેટક્યું ભલી છે,
ઓલી બાજુ, ખબર હે?
એ દીપડી હે તો
હવાળવા નહીં દે.
આ મારે સિંહણ છે.
હા, ખાલી સિંહણ આમાં મામા કરવાની.
સાની માની ઊભી રે, તારામાં કાંઈ લેવાનું નથી, મોટી મોટી કરે.
આ મને ઠપકા મારતા હોય માં, બોલો ને હવે.
બહુ આમ જો બહુ અડીને ન જવાય, ક્યારેક મારી લે, આમ સેટું રેવાય થોડુંક, આમ કે વિયાય.
એય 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 આમ જો, ખબર છે તારી સિંહણ ની હાલતી જેસીબી હાલતું ને, હે ભાગ પાડે ને તેથી ભીત ગરોળે નીકળે ને તોય ઠેકડા મારતી તો ખબર તારી સિંહણ કેવી
હા
હસાણ મને
છે.
પગલે પગ લે પાણા ને કે પગ નો આવવો જોઈએ ને પાળિયા કીધ નાખી શેકાદાના
હેઠી નો બે રે ને.
આય હુરી મારું છે, આય હુરી મારું છે,
પાળિયા થઈ જાય છે અહીંયા.
તે ભલે થઈ જાય, ધીંગાણામાં પાવયા થાય, મારું એકનો ક્યાં તારો થઈ જાય, આમાં નક્કી ન રે.
સુરવીર ના પાળિયા ન હોય કોઈ દી,
ભાઈ હવે હેઠો બેસ ને, છે તારી મૂછમાં પાણી વેચી નાખ, તારે નક્કી બાંધવું છે ને.
વેતરી નાખે તરત. તારે બાજુ છે.
ના ઉભો હું ઠેકડા મારે રોડે હાલ, ખબર હે પીહલાની ઝપાટો.
એ એ બાપા, તમે ગઢા ભાભા થયા અને જુવાન છે વીકી નાખશે,
એટલે બધું મારે હાટકા હારા છે,
પણ તોય એક ઓલે બેવડો કરી નાખશે હમણાં.
આવા ચાર આવે ને તો ઉલાળે ઉલાળે નાખી દઉં. હેઠ રાખ ના.
આ તો જાવ, હું બોરા ખાઉં છું.
હાલ હાલ તારે બાજુ છે ને હાલ હાલ.
હા હાલ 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 આમ હાલ
હાલ ખબર પડે આજ તો એની.
હાલ હાલ હાલ.
હા, આવું જ છું હવે.
ખોટું ખવરાયું તમે, ખોટું ખવરાયું.
હા, ખોટું ખવડાવ્યું
જ્યાં બળ વાપરવાનું હતું ના વાપર્યું નહીં.
પણ તમને મલક છે બર હાવ ઓના આયરે બાંધું.
એ એ કપાતર આયા આય, તું આયા આય.
એ
બાથવાન પતી ગયું બાપા?
હા તો પતિ જ જાય ને.
બોલો બોલો,
હું બોલો બોલો, હજી હવે તો ઊભો થા, હવે તો ઊભો થા, જડકઢા એવડો થયો પુઠિયા જેવડો.
આ તો આ તો ભગવાન પાસે માંગણી કરી, દીકરો દે દીકરો દે. જો પથ્થર દીધો હોત ને તો બાયુ તારી માથે લુગડા ધોવત. હેઠ નમાલીના.
કહું થયું પણ માર્યો ઓલાય તમને, ઓલાય તમને માર્યો,
શું થયું હે? હજુ તું ઈ જ બોલે. ગામમાં કેટલા મેં ઘોડીઓ હાલતા કરી નાખ્યા, આજ મારો ઈ કાંઈ હામો પડ્યો મને અને હરવી દીધો મને, બોલીમાં હરવી દીધો.
હામો પડ્યો ને એટલે જ ના પાડતો ત્યાં નથી જવું, આઈને રો એમ.
તમને ખોટા
હું હરવી દીધો, વયો ગયો રોડ ઉપરથી સીધો, ઊભોય નહીં.
ખોટા તમને દૂધ ને ઘી પાઈ પાઈને જાડા છો, કઈ તમારામાં છે જ નહીં. આ બાંધણું થાય ના તમારે બળ કરવું પડે. બે નમાલીના, બે નમાલીના.
પણ કોક ને હારે બાજીને અમુક ને આપણે ભાંગવા હે ને,
હા હારું, હાલો હવે તો
આ તને આટલું ખવરાયું, આટલું ખૂંટિયાને ખવરાયું હોત ને તો ઈ કાન્યાને ઉલાળી નાખી દે. નમાલીના. હાલો સાના માના ઘરે.
બસ હવે રાયડું નાખો માને હાવ.
આટલી ઉંમરે તમે મને આ હર્યો, ઈનામાં કાંઈ બળ બળ નતું.
જે છું જવા દો.